મહેસાણામાં સામાજિક ગુંડા તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી. મહેસાણાના TB road પર બુટલેગરો સામે કાર્યવાહી કરાઈ છે. બુટલેગર સુનિલ ઠાકોરના દબાણો દૂર કરાયા. બુટલેગર દિનેશ ઠાકોરના પણ દબાણ દૂર કરાયા છે. જિલ્લામાં કુલ ત્રણસો નેવ્યાસી ગુંડા તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી.
રાજ્ય પોલીસ વડા દ્વારાના આદેશ બાદ કહી શકાય કે હાલમાં મહેસાણા જિલ્લાનું પોલીસ તંત્ર કહી શકાય કે એક્શન મોડમાં આવ્યું છે. આપ જોઈ શકો છો, અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ હાલમાં તોડી પાડવામાં આવી રહ્યું છે. મહેસાણા જિલ્લામાં જ્યાં જેટલા અસામાજિક તત્વો છે તેમનું લિસ્ટ આઉટ કરવામાં આવ્યું છે અને તેમના દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં છે. હાલ મહેસાણાના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ટીબી રોડમાં સુનિલ ઠાકોર અને જે છે તે દિનેશ દિનેશ હવેલી નામનો જે જે આરોપી છે તેના હાલમાં તો જેના તેના દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ તોડવામાં આવી રહ્યા છે. સુનિલની વાત કરીએ તો સુનિલ ઠાકોર જે છે તે પ્રોહિબિશન અને શરીર સંબંધિત ગુના સાથે સંકળાયેલો છે અને દિનેશની વાત કરીએ તો આ દિનેશનું જે જે દબાણ તોડવામાં આવ્યું છે, દિનેશ ગુચ્છી ટોકનો આરોપી હોવાના જે છે તે સામે આવ્યું છે અને હાલમાં તેના દ્વારા કરવામાં આવેલ દબાણ તોડી પાડવામાં આવ્યું છે. હાલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આપ જોઈ શકો છો જે પ્રકારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલમાં તો અહીંયા જે આ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. સ્થાનિક ડીવાયએસપી જે આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, શું કહેશો, આ દબાણો તોડવામાં આવી રહ્યા છે અસામાજિક તત્વોના, કેટલા લિસ્ટ આઉટ કર્યા છે અને શું કામગીરી ચાલુ છે હાલ?
મહેસાણા જિલ્લામાં ટોટલ થ્રી એટી નાઇન જે આવા અસામાજિક તત્વો છે તેને પોલીસે લિસ્ટ આઉટ કરેલા છે અને ગઈકાલથી જ અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વહીવટી તંત્ર અને પોલીસ સાથે મળી અને આ અસામાજિક તત્વોના ઉપર કાર્યવાહી કરવાની હાથ ધરેલ છે. આજના દિવસમાં સુનિલ ઠાકોર અને મહેસાણા સિટીમાં દિનેશ હવેલી કે જે ગુજસી ટોકનો આરોપી છે અને થોડા દિવસ પહેલાં જ એના ઉપર જે એટેમ્પ ટુ મર્ડરનું એક ગુનો દાખલ થયેલો હતો, તો તેનું અત્યારે ગેરકાયદેસરનું બાંધકામ છે તે મહાનગરપાલિકા અને પોલીસની ટીમ દ્વારા તોડવામાં આવી રહેલ છે. અને મહેસાણા જિલ્લાની જો વાત કરીએ તો આજના દિવસની અંદર નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ મેગા ડિમોલિશન ડ્રાઈવ કરવામાં આવી છે અને મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ મેગા ડિમોલિશન ડ્રાઈવ કરવામાં આવી છે. ટૂંક સમયમાં અન્ય બીજા જે આવા મોટા આરોપીઓ છે કે જે રીઢા ગુનેગારો છે તેઓના અન્ય બીજા મોટા બાંધકામો છે તેની લીગાલિટી ચેક કરી અને તેના વિરુદ્ધ પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, ત્રણસો ઓગણસાઠ જેટલા આપે કીધું, હજુ અન્ય લિસ્ટ જે છે તે વધી શકે છે હજુ સામે?
હા, બિલકુલ. ઘણે ઘણા બધા અમે ઇનિશિયલી જે આઈડેન્ટિફાય કર્યા તે થ્રી ફિફ્ટી વન હતા, પરંતુ વારંવાર લિસ્ટ અમે લોકો અપડેટ કરી રહ્યા છીએ, રિવાઇઝ કરી રહ્યા છીએ અને જે લેફ્ટ આઉટ થઈ ગયા છે તેવા તમામ ઈસમોને અમે એની અંદર આવરી રહ્યા છીએ અને તકેદારી લઈશું કે કોઈ આવો ઈસમ છે એ આની અંદર લિસ્ટમાંથી છૂટી ના જાય.
બિલકુલ, આપને ફરીથી દ્રશ્યો બતાવીશ. હાલમાં તો ત્રણસો ઓગણસાઠ જેટલાનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને હજુ પણ આ આંકડો વધી શકે છે.
અસામાજિક તત્વો સામે હાલમાં તો મહેસાણા જિલ્લા પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તેમના દ્વારા કરવામાં આવેલ તમામ જે છે તે ગેરકાયદેસર દબાણો હાલમાં તો દૂર કરવામાં આવી રહ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મહેસાણા જિલ્લામાં અસામાજિક તત્વોના ઉપર જે છે તે કહી શકાય તેમના કરવામાં તેમના દ્વારા કરવામાં આવેલ દબાણો ઉપર દાદાનું bulldozer ફરી રહ્યું છે. એટલે કહી શકાય કે હાલમાં પોલીસની આ કામગીરીને લઈને અસામાજિક તત્વોમાં આપણે ક્યાંક ને ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે. તેજસ દવે, ઝી મીડિયા, મહેસાણા.